કેટલી એ નવી શરૂઆતોનું ભૂમિ પૂજન અને લોકાર્પણ અહીંયા આજે મને કરવાનો મોકો મળ્યો અંદર ગલબાભાઈએ જે યાત્રા શરૂ કરી એ યાત્રા ધીરે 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 વધતા વધતા ચારસો રૂપિયા નું દૂધ ભરાતું એમાંથી ચોવીસ

ઈશાન ખેડ ભાઈઓ બહેનો ખેડૂત ભાઈઓ બહેનો અને વિશેષ કરી સહકારી આગેવાનો ગામની દૂધ મંડીના ચેરમેન બનાસના ડિરેક્ટરો અરે ખર તમને બધાને ખબર નથી કે તમે કેવો ચમત્કાર છે 24000 કરોડની એક કંપની ઊભી કરવી હોય

અને જાન્યુઆરીમાં તેજ બર્ની બધી ડેરીના 250 ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર આવવાના છે તમારો પરાક્રમ જોવા માટે તમારો ચમત્કાર જોવા માટે કે બનાસ કાઠાય સુ મિત્રો 85 86 87 ના ઉકારમાં